ગાંધીજી માટે એમ કહેવાય છે, કોઈ વિદ્વાન પાસેથી મેં સાંભળ્યું કે ગાંધીજીના સત્ય જીતું કોને કહેવાય? ગાંધીજીના ઓશિકેથી અફીણનો ડબ્બો નીકળે ને ગાંધીજીના ઓશિકેથી, તો ગાંધીની તપાસ ન થાય, કોણ મૂકી ગયું એની તપાસ થાય. કેટલો વિશ્વાસ જીતો હોય છે કલ્પના કરો. કોક દી થઈ શકે આવું, ગમે એવડો મોટો માણસ હોય અત્યારે થઈ શકે કે આને જ કંઈક કર્યું, પણ નહીં, ગાંધી માટે કોણ મૂકી ગયો એ તપાસ થાય, ગાંધીની તપાસ ન થાય સાહેબ. અને એટલે આજ પણ ભગત બાપુની બે કડી મને ગમે છે ને પછી હું રામબાળાનું સપાખરું લઈશ. એટલે ભગત બાપુ કહે છે ગાંધીજીને, જ્યારે આપણા કાયદાઓ ઘડાતા હતા અને બધું આ આખું ભારતનું નવું ભારત જ્યારે તૈયાર થતું હતું આઝાદી વખતે, ત્યારે ભગત બાપુ કહે છે કે તું તો હળવો રે ફેરવજે જૂનો ચાકડો. એ ગાંધી, આપણો જૂનું બહુ આપણી સભ્યતા ભારતની બહુ જૂની છે, અને એ ચાકડે ઉતારજે નવા નવા ઘાટ રે આખા દેશના ડાયા. તું તો હળવો રે ફેરવજે ગાંધી ચાકડો. મહાત્મા ગાંધીજીને પ્રજાપતિની કુંભારની ઉપમા કાગ બાપુ એ વખતે દીધી. અને આ ગીત સાંભળ્યા પછી ગાંધીજી મળ્યા હતા ભગત બાપુને. અને હવે સાંભળજો, કડી કીધી છે કે એમાં માટી રે મેળવજે જૂની ખાણની. ભલે નવા ભણેલા કાયદામાં ઘડવામાં ભણેલા બધા માણસો હોય, પણ કોક વડીલો ગામડાના અનુભવી જૂના હોય એને ભેળા રાખજે કાયદામાં બધે. એવી માટી રે મેળવજે જૂની ખાણની, એમાં આવા નવા કુવાના પાણી ભલે પીવરાવી રે આખા દેશના ડાયા. પછી ભણેલા ભલે ભેળા હોય, નવા કુવાના પાણી ભલે. અને હવે બહુ સારી વાત કરી. પછી એમાં રાતું રે જાવા દે ગારો પાક છે. કાયદા ઘડવામાં ઉતાવળ ન કરતા. આ ઈ વખતે કાગ બાપુએ કીધું, એવી રાતું રે જાવા દે ગારો પાક છે, એમાં અણુ અણુ ને થઈ જવા દે એક રે આખા દેશના ડાયા. બધાને એક થઈ જવા દેજે. અને પછી શું કીધું? એમાં ગરણે રે જાડે ગારાને ગાળજે. હે ગાંધી, ગારાને જાડે ગરણે ગાળજે હો. હા હા, સરસ. ગરણે જાડે ગારાને ગાળજે, અને એમાં રાય જેવા કોઈ કાંકરા નો રહી જાય રે આખા દેશના ડાયા. હા હા, ગરણે જાડે ગારાને ગાળજે, એમાં રાય જેવા કોઈ કાંકરા નો લઈ જાય. અને પછી એમાં ઘડજે રે ગોળા ને મોટા માટલા, પણ ઓલા રાતના ભેરું દીવડાનો કોડિયાનો રહી જાય રે આખા દેશના ડાયા. ઘડજે નળિયાને માથે મોભિયા, પણ એમાં ઓલો રાંકનો ભેરું લોટકો ન રહી જાય રે આખા. આ એક એક ગીત ઉપર આખી રાત બોલાય એટલું એટલું આ ગીતમાં કહી દીધું. પણ એક વાત છેલ્લે જબર કરી કાગ બાપુએ, નકર ગાંધીજીએ ધોરાજી સુપરડી પાસે કેન્દ્ર રાખ્યું તો એનું કોઈ ના ન પાડે, પણ ભગત બાપુએ શું કીધું કે એવો ગામથી રે આગો નિભાડો નાખજે, ધુવાડા નીકળ્યા કરે શેટારા. કાગ બાપુ એ વખતે કીધું તો કાગળ લખ્યો તો, એવો ગામથી રે નોખો નિભાડો નાખજે અને એમાં વાવડો જોઈને ઓરજે એમાં આગ રે આખા દેશના ડાયા. ગામથી નોખો નિભાડો નાખજે અને વાવડો જોઈને ઓરજે એમાં આગ. આવા અદ્ભુત ગીતો, અદ્ભુત વાતો, ફરમાઈશ સરસ છે બધું. પણ મેં હમણાં જ અમે સાહેબ વાત થતી હતી કે કાયદો અને આપણે જે કાંઈ પેલી શરૂઆત આપણાથી કરવી પડે, આપણે સમયને પણ માન આપવું જોઈએ. એટલે 1 વાગી ગયો છે, એટલે બધી ફરમાઈશો મિત્રોની વંદન કરું છું, પણ હવે બીજી વાર મળશું ત્યારે લેશું. પણ છેલ્લે 2 મિનિટ માટે, કારણ કે હા આ પૂરું કરીને આપણે કરીએ. પૂરું થાય એટલે એક સન્માન આપનું કરે છે ભાઈ દેવાંગભાઈને કરવું છે, એટલે તરત જ આપનું હું આ બોલી જઈશ, અથવા કરી જ દો ને, કાંઈ વાંધો નહીં. તમે છેલ્લે રાખશું. હા તો તમે આયરે જ લઈ આવ્યા છો, સાયલ લઈ આવ્યા છો, તો પછી લે. હવે બોલી ગયા છે પછી ઓલું લાગશે, હવે લઈ જ લો. હા આવી જ જા. હા એવું એવું છે. હા પછી શું ઓલું બધું વિખાઈ જાય એટલા માટે. એમનો તો ભાવ હતો, અમારો એમનો ભાવ છે. એટલે છેલ્લે આ સપાખરું એટલે બોલું છું કે તમને પદયાત્રામાં જોડાવા માટે અથવા તો કોઈ દેશ માટે સારું કામ કરવા માટે હિંમત મળે. ચેતક ડાબા હાંકોડે તાતો કમઠ કણસી જાય અને આભે માર્ગ હસવો ભાણના ભૂલી જાય. હજી તો ઘણા પ્રોગ્રામ આ બાજુ કરવા, આ થોડો છેલ્લો છે, લઈ લેશું પછી કીધું. પણ આપણે કાલ કોઈ કહે નહીં કે તમે આ ઓલું કર્યું, એટલે સમયને માન આપવું જોઈએ એટલા માટે. વાહ મૂકો.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ નંગ છૂટા સિંહ જમ જાળા બછૂટા પેનાગ જાણે છૂટા આસમાન કેના ફૂટા જમી તાગ જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગા પાડવાળા રેંગા ગાળા રગતાળા પૂર ફોજાળા ગુટેળા વાહે વાદળા રે નોર ભડે ભડે દાળી બંદુ કાળી બાગા રણતુર કેકાણા જણકી કડી છણકી પાખરા કડી જણકી જરદા ખાખ ઉઠિયા જોતાર રણકી સિંધુવારા ઠણકી ઉઠિયા રોગા ડણકી મામલે હુરા કરે મારે મારે કને હનુમંત ધોમવાને લંકા ડાળા જેમ હાલા વેરી હંદા વાળા ગાળા તોડિયા વિચેક ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમરોળી વાળે કર્યા એક મેઘ ત્રડિકા પાતાળા શેઠ પ્રડિકા લાગિયા ધક્કા રડિકા કોરંબા પીઠ બુથડીકા મેઘ. હાંધા તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ ગાન છૂટા થી હજા મુજાળા બછૂટા પેનાંગ જાણે છૂટા આસમાન કે ના ફૂટા જમી તાક જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગા ફાડ વાળા રંગ કાળા રંગ તાળા પૂર ખોદાળા ગુટેળા વાહે વાદળા રે નોર ફાડે પાડે તાળી બંદુ કાળી બાગા રણ તુર કે કાણા જણકી કાડી છણકી પાખરા કાડી જાણકી ધરતા ખાક ઉઠિયા જોતાર રણકી સિંધુવારા ઠણકી ઉઠિયા રણકી મામલે હુરા કરે માર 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 માર. મને એમ થાય ઘણા કે તમે ગાંધીજીની વાતો કરો, મોરારી બાપુની નજીક ઘણી વાર હો દેખ્યા છે અને તમે મારી નાખવાની માર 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 વાતો કરો. મેં કીધું માર મારે આ ભજન છે મારું. મને કે કેવી રીતે? પછી હું કહું મારવા જેવું ઘણું છે. ઈર્ષા ને આળસ ને વ્યસન ને કામ ક્રોધ લોભ મોહ આને માર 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 એટલે આ રાયડું નાખું છું કે આ બધું મારો એમ. એને મારવાનું છે. મોટા દુશ્મનો તો એ છે, એને મારવાની આ વાતો કરું છું. એટલે ગોવામાં મેં chapakhru કહ્યું તો મરાઠા નાચતા હતા. મેં કીધું આપકો કુછ સમજ में आता है? મને કે સમજ में नहीं आता है, પર એસા લગતા હૈ તલવાર લેકે નીકળ જાય. મેં કીધું તો દેશ માટે જ્યારે જરૂર પડે તેથી બોલાવવા આવીશું, અંદરો અંદર તો બધું બંધ જ કરો. હવે હું ફરી વરી જેમ શરૂઆતમાં કીધું એમ કહું કે આપણે જ્ઞાતિ ગૌરવ રાખજો, જે જ્ઞાતિમાં જન્મ એનું ગૌરવ હોવું જોઈએ. પણ જ્ઞાતિ ગૌરવ એને કહેવાય કે હું આ ફલાણી જ્ઞાતિનો છું તો આટલી જ્ઞાતિ માટે હું શું કરી શકું છું, એવું જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ. હા, બાકી તો તોડવા હારું કેટલાય ઘણી બધી વાતો થશે, નોખ ઉપાડવા હારું, પણ આપણે એક થવું પડશે એ વાત પાકી છે. અને એટલા માટે અમારા જાંબુડાના વિદ્વાન કવિરાજ યશવંતભાઈ ગઢવી એમ કહે કે આ દેશનો ક્ષત્રિય હાથમાં તલવાર લઈને યુદ્ધમાં ઉતરે ધર્મના ધીંગાણે અને ચારણો છંદ બોલવા ઉતરે, પછી દેવોને એની રીતે ગોઠવાઈ જવું, એમાં દખલકારી ન કરવી જરા. એટલે હનુમત ધોમવાને લંકા ડાળા જેમ હાલ્યા વેરી હંડાવાળા ગાળા તોડી આવી શેકન ધોળ દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધામરોળી વાળે કરે એક મેટ દ્રડિકા પતાળે છે ફ્રડિકા લાગી હતી ફ્રડિકા ખોરમાં પીઠ પુથડીકા માર ફ્રડિકા ચૂટાણા છેડ દિગ પાળો થયા ફાળે ચડી ચાકડાળે ઢાળે ચડી ચાકડાળે ઢાળે મેદની જગોર મેલમ લેડે હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વર વાન હાલે શાહી મોગલોની ફોજ માથે એકલો તાટીકો રાણો હટકો. ત્રડિકા પાતાળા છે ફ્રડિકા લાગી હતી ફ્રડિકા કોરંબા પીઠ પુથડીકા મારે કન ફ્રડિકા ચૂટાણા છેડ દિગ પાળો થયા ફાળે ચડી ચાકડાળે ઢાળે મેદની જગોર. રણ કિસી દ્વારા, રણ કિસી દ્વારા, રણ કિસી દ્વારા ઠણકી ઉઠી યારો કે રણ કી મામલે હુરા કરે માર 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 માર.